ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? હાલો, જો સફાઈ કામ ચાલે છે, ચા નાસ્તો થઈ ગયો અને હવે અમે સફાઈ કામમાં બધું જો કપડાં બપડાનું કામ કરીએ બધું. હાલો તમે જો આ બે અહીં બેસી ગયા છે અટાણે અટાણમાં નવરા થઈને. ગલું મલું અમારા રાજનિયાનું છે, અમારા જલિયાનું છે. ગોલા મોલા બે બેસી ગયા, જો કેવા બેસી ગયા શાંતિથી. હવે એને બધા એને નવરાવી લીધા, થોડા થોડા કાળા થઈ ગયા તો ઓલા હજી થોડાક એક દી ધોઈ નાખશું. હવે જો આ બધું ચાદર બાદર પાથરવાનું કામ ચાલુ છે, ચાદરું કવરિયાનું સિકાન, પછી આ તોરણિયાન લગાડવાના છે, ઝુમરિયાન તોરણિયાન, એ બધું ઝુમર તોરણને લગાડશું બધુંય. અને હવે સંજવારી નીકળી ગઈ છે, પોતા મારવાના બાકી છે, સોફા બોફા ખંખેરાઈ ગયા, ખંખેરવાનું થોડુંક બાકી છે, થોડું થોડું કામ ચાલે છે બધું. કપડાં ધોવા બેહવું છે, સોફા બોફામાં થોડું બધું આ છોકરા ઉડાડી ફુડાડીને વહી જાય બધાય, તો બધું કરવું પડે થોડું થોડું. જો આ લગાવ્યું છે અમે, કેવું છે કે જો કેટલું મસ્ત છે, થ્રીડી વાળું છે, બહુ મસ્ત છે, થ્રીડીનું છે, થ્રીડી વાળું છે, બહુ સરસ છે થ્રીડી. હવે જો આ બધા છે ને સોફાના કવર અડધા ચડાવ્યા, અડધા બાકી છે, ચડાવશું. પડદા બધા કરશું હમણાં છે, પડદા બધા ધોવાઈ ગયા, સાફ થઈ ગયા, મુકાઈ ગયા. પછી વોશિંગ મશીનનું કવર તૂટી ગયું હતું તો નવું લઈ આવ્યા, અટાણમાં લગાડ્યું, તૂટી ગયું હતું. એમાં શું થયું, ઓલું ધોવા ગઈ ને તો તૂટી ગયું, પછી નવું લગાડી દીધું કવર, નવું કવર લાગી ગયું. નવું નીરજ વોશિંગ મશીનનું થઈ ગયું. હવે જો આટલા કપડાં કાઢ્યા છે ધોવાના, એ ધોવા બેસી જાવ હમણાં. અને પછી થોડું ઘણું કામ બાકી છે, કપડાં ધોવાના છે. કપડાં ધોવાઈ જાય ને પછી આજે ઝાડવા બધા હમા કરવાના છે, કેમ કે ઝાડવાને તૂટી ગયું હતું ને કુંડીયું, તો તૂટેલ તગારામાં નાખ્યું, સારું ન લાગે, એક ડોલ તૂટી ગઈ, એ બધું કાઢવાનું છે બધું હમું. પછી બાટલો પડ્યો પાછળ મૂકવા જવાનો. થોડું થોડું ધીરે ધીરે કાયમ કાયમ થામ આમ આમ ચાલુ છે કામ, થોડું ઘણું થોડું ઘણું. પછી બાકી આ બધું થઈ ગયું. જો આ છબી બધી સાફ થઈ ગઈ, મંદિર, પછી ટીવી સાફ થઈ ગઈ, પછી આ બધી લાદી, આ બધી ટાઇલ્સ સાફ થઈ ગઈ.
હવે ખાલી બાકી પંખો સાફ કરી નાખ્યો, એ બધું થઈ ગયું. હવે છે ને આ બધું ખાલી ચાદરો કવરિયાની જ બદલાવાનું બાકી રહ્યું. આપણી આવી ગઈ દિવાળી, આપણે થઈ ગયા ફ્રી. પણ હા, ફ્રી નથી થયા, હજી ઉપરનું બાકી છે મારે. નીચે બધું થઈ ગયું છે, ઉપરનું બાકી છે, તો ઉપરનું હવે કરશું ધીરે ધીરે. અને તમે ક્યાં પૂગ્યા, તમારે કેટલું બાકી છે કહેજો બધાય. તમારે કેટલું બાકી છે કામ થઈ ગયું દિવાળીનું? ખરીદી કરવાની બાકી હતી થોડી ઘણી, ફ્રીજનું કવર, વોશિંગ મશીનનું એ લઈ આવી, હજી થોડું ઘણું બાકી છે લેવા જવાનું. તો છોકરાઓને રજા પડશે ને તો અમે જાહું. અને હજી અંદર બધું આ ઓશિકાના કવરિયાન વરિયાન ચડાવવાના બાકી છે, એ બધું પડ્યું છે. જો આ ઢગલા કર્યા ને એ બધું કાઢશું અને કવરિયાન ચડાવી નવા બધાય મૂકશું, શેટીમાં ભરી દેવું. બધું તડકે નાખ્યું હતું ને તો બારે પડ્યું છે. તો મારે એકલીથી ગાડલાને ઉપાડીને બારે મુકાય નહીં, છોકરા આવે ને તો મને કરાવશે. તો આ બધું સોફા વોફા ખંખેરાઈ ગયા, અડધામાં કવર નખાઈ ગયા, અડધામાં બાકી છે. આજ સાંજ સુધીમાં કમ્પ્લીટ થઈ જાય બધું. અને હવે જો બકાલું છે ને લઈ લીધી તો મૂક્યું નથી, બધું આમ આમ પડ્યું છે ફ્રીજમાં. સાંજે નહોતું મૂક્યું, મોડું થઈ ગયું હતું ને થાકી ગઈ હતી. હવે અટાણે જો આપણે એમાંથી બકાલું શાક બનાવીને પછી બધું પાછું ફ્રીજમાં ઓલા મેં લઈ આવી ને ફ્રીજમાં રાખવાના ને બધું, તો એ અટાણે મૂકીશ બધું. એટલે હવે એ અટાણે એમને એમ ત્યાં જ પડ્યું રહેવા દેવું પડે. ફ્રીજના કવર ને બધું લઈ આવી ને તો એ આસનિયા ધોયા ધોવાઈ ગયા. દિવાળીમાં કદાચ કોઈ મહેમાન આવે તો જો ફ્રીજનું કવર લઈ આવી છું, તો એ ચડાવવાનું બાકી છે. આખું કવર લઈ લીધું એટલે ફ્રીજ વારે વારે સાફ ન કરવું પડે. બધું લઈ આવી. આ લઈ આવી છું ફ્રીજમાં રાખવાના બધાય, કેમ કે છોકરા બધું મૂકતા હોય ને ફ્રીજ ખરાબ કરી નાખે. દ્રાક્ષ, કેળા, એપલ, બધું મોસંબી બધું લઈ આવીશ. આ બધું રાખી દઈશ ને, મૂકી દઉં બધુંય અને કામ કરવા માંડું. તો હાલો હવે બાય, રાખું ફોન, પછી હવે પાછા મળશું થોડી વાર રહીને લાઈવમાં. લાઈવ આવશું અમે બે વાગે. કોઈ પણ આ વિડીયો જોઉં તો બે વાગે મારો વિડીયો જોજો, બે વાગે હું લાઈવ આવીશ. બાય.